હલો, કેમ છો મિત્રો? ચલો આપણે આજે બનાવીએ સિંગોડાના લોટનો શીરો. આ ઉપવાસમાં ખાવા માટેની ખાસ વાનગી છે. આવી રીતે પેકેટમાં સિંગોડાનો લોટ મળે છે. ચલો આપણે એક તાંતણામાં 3થી 4 ચમચી ઘી નાખી દઈએ. ઘી નાખ્યા પછી એમાં 100 ગ્રામ સિંગોડાનો લોટ નાખેલ છે. મેં બે વ્યક્તિ માટે બનાવ્યો છે એટલે 100 ગ્રામ લોટનો શીરો 2થી 3 વ્યક્તિ માટે ઇનફ છે. હવે લોટને આપણે હલાવતા ધીમા ગેસે એકદમ પ્રોપર શેકવાનો છે. એકદમ લોટ શેકાઈ જશે એટલે લોટ એકદમ હલકો ફરશે, વત્તા એમાં બબલ્સ દેખાશે અને સ્મેલ આવશે. લોટ શેકાયાના આ ત્રણ નિશાની છે. એક તો આપણે તાવીથો ફેરવીશું એટલે લોટ એકદમ ફ્લફી ફરશે, હલકો હલકો. બીજું કે એની સ્મેલ આવશે. ત્રીજું, એમાં એવા લોટ શેકાયા જેવા બબલ્સ આવશે, એટલે કે જેમ ફીણ ફરતું હોય તાંતણામાં એવી રીતે થશે. લોટ બરોબર શેકાય ત્યાં સુધી આપણે બીજા ગેસ પર થોડું ગરમ પાણી મૂકીશું. મેં અહીંયા પાણીનો ઉપયોગ કર્યો છે. તમારે દૂધ નાખવું હોય તો તમે દૂધ નાખી શકો છો. દૂધ પણ આવી રીતે ગરમ જ કરવું પડશે. હવે એક ગ્લાસ, એક કપ જેટલું મેં પાણી નાખ્યું છે. 100 ગ્રામ લોટમાં 100થી 150 ગ્રામ જેટલું પાણી કે દૂધ તમારી ઈચ્છા અનુસાર તમે નાખી શકો છો. દૂધને પાણી નાખ્યા પછી આપણે એને હલાવીશું. હલાવીશું એટલે એકદમ ઘી છૂટું પડે એવો એકદમ સરસ શીરો બની જશે. બરોબર ઘી છૂટું પડે, પાણી પ્રોપર અંદર ઓબ્ઝર્વ થઈ જાય પછી આપણે એમાં 4 મોટી ચમચી ખાંડ ઉમેરીશું. અમે ઓછું ગળ્યું ખાઈએ છીએ એટલે મેં 4 ચમચી નાખી છે. તમારે જો વધારે ગળ્યું ખાવું હોય તો તમે 5 ચમચી પણ નાખી શકો છો. હવે ખાંડ બધી ઓગળી જાય અને એકદમ ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે શીરો હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બિલકુલ ધીમી જ રાખવાની છે. આ શીરો થતાં 5 મિનિટનો સમય લાગે છે. જો તમે જોઈ શકો છો, એકદમ ચમકદાર ઘી છૂટું પડેલો શીરો તૈયાર થઈ ગયો છે.
મારા બાની આ રેસીપીને લાઈક કરો, શેર કરો અને jalaram food hub ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.